પારડીના રોહિણા ગામે ભવાની માતાના મંદિરના લાભાર્થે શ્રી રામકથામાં વિવિધ પ્રસંગો ઉજવાયા. નવમા દિવસે કથાની પૂર્ણાહુતિ સાથે મહાપ્રસાદમાં ભક્તોએ લાભ લીધો. પારડી તાલુકાના રોહિણા ગામે આવેલ પૌરાણિક ભવાની માતાના મંદિરના લાભાર્થે 9 દિવસીય શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને આજરોજ નવમા દિવસે પૂર્ણાહુતિ સાથે કથાને વિરામ આપવામાં આવ્યો હતો. ભવાની માતાના જીર્ણોદ્ધારના કાર્યને લઈ શ્રી રામકથામાં નવસારીના વતની અને લંડન યુકેના કથાકાર જયેશભાઈ જોશીએ કથાનું રસપાન કરાવ્યું હતું. ગામના અગ્રણી અને કથાકાર જયેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે કથામાં 8 દિવસ સુધી વિવિધ પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા, જેમ કે રામ જન્મોત્સવ, શિવ પાર્વતી વિવાહ, રામ વિવાહ, રાવણવધ જેવા પ્રસંગો ઉજવાયા હતા, જેમાં મોટી સંખ્યામાં રોહિણાના ગ્રામજનો તથા આસપાસના ભક્તોએ લાભ લીધો હતો. ત્યારે આજે શ્રી રામકથાના નવમા દિવસે કથાને વિરામ આપવામાં આવ્યો હતો અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. કથાને સફળ બનાવવા ગામના અગ્રણીઓ, વડીલો, યુવાઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
બુઢેશ્વર મહાદેવની જય.
बुलाते हैं तुझे श्री राम बुलाते हैं।
રાવણના મસ્તક પાસે જઈને ઉભા રહ્યા ત્યારે એક સંતે કહ્યું છે, આંખ બંધ કરતા પહેલા રાવણે રામજીને પૂછ્યું કે રામજી,
હરણ ભવ ભય નવ કંજ લોચન કંજ મુખ.
ગુરુ મિલા તો સબ કુછ મિલા. રામ રામ સીતા રામ રામ રામ. હે બાપા, ઉતર ગયો સબવાન.
આપણે સ્વાગત કરવાના છે. પંકજભાઈને એવી વિનંતી છે.
ભવાની માત કી, બુઢેશ્વર મહાદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી જય.
અહીંયા રોહિણા ગામમાં ભવાની મંદિરના લાભાર્થે છેલ્લા 8 દિવસથી કથા ચાલે છે. આજે નવમો દિવસ છે, આજે અંતિમ દિવસ છે અને રામકથા કરીએ છીએ અહીંયા.
તો ભવાની માતાનું મંદિર અહીંયા બંધાય છે, તેના લાભાર્થે અહીંયા કથા કરીએ છીએ. કથામાં શિવ ચરિત્રનો, શિવ વિવાહનો પ્રસંગ અમે ઉજવ્યો, રામ જન્મનો ઉત્સવ ઉજવ્યો, ત્યારબાદ રામ વિવાહનો લગ્નનો પ્રસંગ પણ ઉજવ્યો છે અને બસ આજે કથાની પૂર્ણાહુતિ છે. આ ગામડાના દરેક ભાવિ ભક્તજનો એટલા સુંદર ભાવથી કથા સાંભળતા હતા અને દરેકે ખૂબ મહેનત કરી છે. અને મારો કથા કરવાનો આશય, મારો હેતુ એ છે કે આ ગામની પ્રજા, આજુબાજુના ગામવાળા બધા એકત્ર રહે, એકત્રિત રહે, ધર્માંતર થતું અટકે અને દરેક જણાને ખૂબ સાથ સહકાર મળે એકબીજાનો, એવી ભાવનાથી આ કથા કરવામાં આવી છે.
આ ગામ છે રોહિણા બેડા ફરિયા. એની અંદર ભવાની માતાજીનું જૂનું પુરાણું, આજે લગભગ અંદાજે 300થી 400 વર્ષ પુરાણું મંદિર છે. જેના જીર્ણોદ્ધાર હતા, જેના જીર્ણોદ્ધારના માટે રામકથાનું આયોજન થયું. આજે છેલ્લો દિવસ છે. આગલા વર્ષે પણ 2022ની અંદર શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું. આ વખતે રામચંદ્ર ભગવાનની કૃપાથી રામકથાનું આયોજન થયું. આજે છેલ્લો દિવસ છે અને માતાની કૃપા હશે તો આવતે વર્ષે પણ દેવી ભાગવતની ઈચ્છા છે. જો કૃપા થાય તો દેવી ભાગવત પણ થઈ શકે. હવે રામકથાની અંદર બધા પ્રસંગો ઉજવાયા. મોટી સંખ્યામાં ભક્તજનો આવીને હાજર રહ્યા. એની અંદર રામ જન્મ, શિવ પાર્વતી વિવાહ, રામ વિવાહ, રાવણ વધ, આ બધા પ્રસંગો ઉજવાયા. અને કથાકાર એવા નવસારીના વતની, આમ તો લંડન રહી છે, પણ જયેશભાઈ બાપુ, એમણે મીઠી વાણીમાં, મધુર વચનમાં આપણને રસપાન કરાયું. સરપંચો અને મહાનુભાવો બધા ઉપસ્થિત રહ્યા. આગામી દિવસોમાં તો મંદિરનો જે બાકી છે કામ એ પૂર્ણ કરવા પર આધાર છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.